નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ટેટ ટાટના વિદ્યાર્થીઓના પ્રશ્નનું સમાધાન કરવાના છીએ. આપણે આ વિડીયોમાં સત્યાવીસો પચાસ વિદ્યા સહાયક જે ભરતી શું ક્યારે આવશે, શું ખરેખર ધોરણ નવથી બારમાં જે ભરતી આવવાની છે શું આવવાની છે કે નહીં, અને શું ખરેખર ડિગ્રી મેરિટ ગણાશે કે તેના સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તે પહેલાં મિત્રો, તમે અમારી ચેનલ પર પહેલી વાર ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. કોઈ પણ ભરતી આવે, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી તમને ચેનલ અપલોડ કરવામાં આવે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવવામાં આવ્યું છે, તો બંને જગ્યાએ આવશે, જોઈન થજો. લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. મિત્રો, આપણે આજના વિડીયોમાં ત્રણ પ્રશ્નોનું સમાધાન કરવાના છીએ. એક તો સત્યાવીસો પચાસ વિદ્યા સહાયક ભરતી શું ક્યારે આવશે, અને બીજું શું ખરેખર નવથી બારમાં ભરતી આવવાની છે, અને શું ખરેખર જે ડિગ્રી સર્ટિફિકેટમાં પ્રશ્નો મનો પ્રશ્ન છે કે શું ખરેખર ડિગ્રી સર્ટિફિકેટ મેરિટમાં ગણાશે કે નહીં, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. સૌપ્રથમ વાત કરીએ સત્યાવીસો પચાસ વિદ્યા સહાયક ભરતી શું અને ક્યારે. તો મિત્રો, સત્યાવીસો પચાસ જે વિદ્યા સહાયક ભરતી એક, તો મિત્રો તમને ખ્યાલ છે ધોરણ એકથી આઠમાં સત્યાવીસો પચાસ જે વિદ્યા સહાયક ભરતીનું ભરતી આવવાની છે, તમને ખ્યાલ છે આવવાની છે, ક્યારે આવશે એ તમને ખ્યાલ નથી. પરંતુ મિત્રો, સત્યાવીસો ભરતી ક્યારે આવશે? સત્યાવીસો ભરતી વધારે જો પહેલાં મિત્રો એ મહત્વ બાબત છે, સત્યાવીસો પચાસ તમને ખ્યાલ છે, હાલ એવું સંભળાય છે કે સત્યાવીસો પચાસ વધુ ભરતી વધતી ભરતી સંખ્યા આવશે, પરંતુ મિત્રો એવું નથી. સત્યાવીસો પચાસ ભરતી આવશે, એનાથી વધારે થવાની શક્યતા નથી. કેમ કે સત્યાવીસો ભરતી જે કામગીરી પ્રોસેસ જે આવે જે પ્રોસેસ કરીને હાલ પૂર્ણ થઈ ગઈ છે. હાલ સરકાર એવી કોઈ હાલ કોઈ સરકાર બીજી કોઈ વધારે પ્રોસેસ બીજી કોઈ નવી ભરતીની પ્રોસેસ કરશે નહીં, કારણ સરકાર હાલ તે કરવા માગતી નથી. એટલે સત્યાવીસો પચાસની ભરતી સો ટકા આવશે. તો મિત્રો ક્યારે આવશે? તો હવે સત્યાવીસો પચાસની જે ભરતી છે મિત્રો, આપણને જુલાઈમાં, ક્યારે મિત્રો? જુલાઈમાં સત્યાવીસો પચાસની ભરતી આવવાની શક્યતાઓ છે મિત્રો, જુલાઈ મહિનામાં. કેમ કે જુલાઈમાં, કારણ કે એકત્રીસ સાત એકત્રીસ સાતમાં વિદ્યા સહાયકો એટલે મિત્રો જ્ઞાન સહાયકો એકત્રીસ સાતે જ્ઞાન સહાયકો છૂટા થાય છે. તમને ખ્યાલ છે એકત્રીસ સાતે જ્ઞાન સહાયકો છૂટા થાય છે. તો મિત્રો, કાયમી શિક્ષણ પ્રોસેસ તો એકત્રીસ સાત પહેલાં શરૂ કરી દેવામાં આવશે અને તો જ એ લોકો છૂટા થશે, અને તો જ મિત્રો એ તો જ તો જ એ લોકો છૂટા થશે અને તો જ એની નવી ભરતી આવશે, અને નવી ભરતી આવશે, પરીક્ષા લેવામાં આવશે, અને જ્ઞાન સહાયકો ફરી જેમ ફરી જ્ઞાન સહાયકો મંજૂર કરવામાં આવશે. તો મિત્રો, સત્યાવીસો પચાસ જે ભરતી તમારે જુલાઈ મહિનામાં જુલાઈ મહિનામાં આ પ્રોસેસ શરૂ થશે, તે પ્રોસેસ શરૂ થશે દિવાળી પછી. એક બીજું મહત્વમાં છે મિત્રો, તમે ક્યારે શરૂ થશે? તો તમારે મિત્રો દિવાળી પછી બીજું સત્રમાં જે સત્યાવીસો પચાસ ભરતી બીજું સત્રમાં શરૂ થશે. જુલાઈમાં પ્રોસેસ કરવામાં આવશે, ત્યાં બીજું ત્યારબાદ અલગ અલગ રાઉન્ડ પાડવામાં આવશે, ત્યારબાદ જે જગ્યાઓ પર આવશે, જિલ્લાની પસંદગી કરવામાં આવશે. મિત્રો, જિલ્લાની પસંદગી કરવામાં આવશે, જિલ્લાની પસંદગી પૂર્ણ થશે ત્યાં સ્તર પસંદગી કરવામાં આવશે. સ્તર પસંદગી કર્યા બાદ કાર્યક્રમ કાર્યક્રમ થશે, જે ઓર્ડર આપવાનો કાર્યક્રમ યોજાશે. એટલે મિત્રો દિવાળી પછી બે સત્રમાં થાય તેવી શક્યતા લાગી રહી છે. સત્યાવીસો પચાસ પ્રોસેસ તો મિત્રો જુલાઈ મહિનાથી શરૂ થઈ જશે. ત્યારબાદ મિત્રો અને એક બીજી હાલ બીજી ચર્ચા થાય, જ્ઞાન સહાયકોને કાયમી કરવામાં આવશે કે નહીં, જ્ઞાન સહાયકોને કાયમી કરશે કે નહીં? તો મિત્રો એવું સો ટકા લાગ્યું નથી, એવું બની શકે જ નહીં જ્ઞાન સહાયકો કાયમી કરશે. હા મિત્રો, જ્ઞાન સહાયક જ્ઞાન સહાયકની જે છે તે ફરી આગળ આગળ જે આગળ લંબાવી શકાય છે, પણ તે કાયમી તો કરશે જ નહીં, તો વાત સ્પષ્ટ છે. જ્ઞાન સહાયકોને કાયમી નહીં કરશે, પણ જે સમયગાળો તેમને આગળ તમે વધારી શકાય છે. તો મિત્રો બીજો પ્રશ્ન એ હતો આપણે કે શું ખરેખર નવથી બાર ભરતી આવવાની છે? તો મિત્રો નવથી બાર ભરતી સો ટકા આવવાની છે. નવથી બાર ભરતી તમને ખ્યાલ છે, હાલ થોડા દિવસો પહેલાં જે માહિતી મંગાવવામાં આવી છે, તો મિત્રો માહિતી એના માટે જ મંગાવવામાં આવે કે ભરતી જોઈ તેના માટે કોઈ સરકાર એમને તો માહિતી મંગાવશે નહીં. મિત્રો સો ટકા સો ટકા નવથી બારમાં ભરતી આવવાની છે. ક્યારે આવશે ક્યારની વાત કરશું મિત્રો, ક્યારે આવશે? તો પહેલાં મિત્રો પહેલાં મિત્રો આ જ્યારે એકથી આઠ પહેલાં તો સૌપ્રથમ મિત્રો એકથી આઠની આવશે, તમને ખ્યાલ છે, એકની એકની એકથી આઠની જે ધોરણની ભરતી આવશે, ત્યારબાદ મિત્રો તે ત્યારબાદ દસ નવથી બારની આવવાની છે. મિત્રો આમ તો પહેલાં નવથી બારમાં આવું, પણ આ સરકાર તમને ખ્યાલ જ છે કે પહેલાં એકથી આઠની કરશે, એકથી આઠ પૂર્ણ કરશે, પછી મિત્રો નવથી બારમાં આવશે. તમને ખ્યાલ લો મિત્રો જે છે નવથી બારમાં એ ક્યાં, તો મિત્રો એની પ્રોસેસ મારા અંદાજ પ્રમાણે સપ્ટેમ્બર મહિનાની પ્રોસેસ ચાલુ થઈ જશે. મિત્રો સપ્ટેમ્બર મહિનાથી પ્રોસેસ ચાલુ થઈ જશે. સાથે સાથે પેલી એકથી આઠમાં પણ એ પણ ચાલુ થઈ જશે. દિવાળી પછી એમનું પણ સત્ર શરૂ થશે. તો મિત્રો નવી ટેટ તમે ખ્યાલ છે, નવી ટેટ ન્યૂ પેટર્નથી જ આવશે. મિત્રો નવી ટેટ પછી ન્યૂ પેટર્નથી જ આવવાની છે. અને બીજી મહત્વની બાબત છે, તમને ખ્યાલ છે સત્યાવીસો પચાસ સત્યાવીસો પછી પચાસથી મિત્રો તમને એક બીજો મહત્વનો પ્રશ્ન છે કે નવી પેટર્નથી આવશે કે જૂની પેટર્નથી? તો મિત્રો સત્યાવીસ પચાસ જૂની પેટર્નથી જૂની પેટર્નથી બધું થવાનું છે, કેમ કે હાલ સત્યાવીસો પચાસની પદ્ધતિ જૂની પેટર્નથી જ કરવામાં આવી હતી. તો મિત્રો બીજી મહત્ બીજું છે શું છે, શું ખરેખર Degree Merit ગણાશે? હા મિત્રો, એક મહત્વમાં છે, ડિગ્રી Degree Merit ગણવામાં ગણવામાં સો ટકા આવવાનું છે, Degree Merit ગણાશે જ. તમને ખ્યાલ છે મિત્રો જૂની પદ્ધતિ જૂની પદ્ધતિ એટલે શું તમને ખ્યાલ છે તેમ જૂની પદ્ધતિ મિત્રો વીસ ટકા ટીવાયના હોય, પાંચ ટકા માસ્ટરના હોય અને પછી પચીસ B Ed plus B Ed B P T C P T C ગણવામાં આવશે. તો મિત્રો આ હતી મહત્ત્વની બાબતો. તમારો કોઈ પ્રશ્ન હોય તમે અવશ્ય મિત્રો મને જણાવી શકો છો કોમેન્ટ બોક્સમાં. Thank you very much watching video. Jai Hind, Jai Bharat.